મુહૂર્ત જોયા વગર જન્મી ને આખી જિંદગી શુભ મુહૂર્ત જોવાના ચક્કરમાં એક દિવસ મુહૂર્ત જોયા વગર જ માણસ જતો રહે છે. વર્તમાનથી જ સુખ લેવાનો પ્રયત્ન કરો. ભવિષ્ય ખૂબ કપટી છે, જેમ ખાલી આશ્વાસન જ આપશે, ગેરંટી નહીં. પોતાની પરિસ્થિતિ જોઈને જીવતા શીખજો દોસ્તો, પારકાની સંપત્તિ જોઈને નહીં, કારણ કે રાત્રે બે હજાર વોલ્ટના બલ્બની દિવસે કોઈ કિંમત નથી. એકબીજાને કેટલો પ્રેમ કરો છો એના કરતાં એકબીજાને કેટલું સમજો છો એ વધારે જરૂરી છે. જિંદગીની કડવી પરંતુ સાચી હકીકત એ છે કે ખુશ દેખાવું એ ખુશ રહેવા કરતાં પણ વધારે જરૂરી છે. અહીંયા આપણું સારું કરવાવાળા નહીં, પણ સારું જોઈ બળવાવાળા વધારે છે. વળાંક તો બધાની જિંદગીમાં આવે જ છે, પણ કોઈ માટે સબક હોય છે તો કોઈ માટે શરૂઆત હોય છે.